સર્વે વૈષ્ણવોને મારા જય જય શ્રી ગોકલેશ, જય શ્રી કૃષ્ણ. આજથી નવ વિલાસની શરૂઆત થઈ છે. આપ સર્વેને પ્રથમ વિલાસની ખૂબ ખૂબ વધાઈ. પુષ્ટિ માર્ગમાં આજથી પ્રભુને છાપાના એટલે કે ખરેટાના વસ્ત્ર આવે છે. અહીં તમને ખ્યાલ આવશે કે છાપાના વસ્ત્ર કેવા હોય છે. આજે પ્રથમ વિલાસને દિવસે કસુંબલ એટલે કે લાલ સાજ અને વસ્ત્ર ધરાવાય છે. અહીં લિસ્ટમાં 9 દિવસના સાજ, વસ્ત્ર અને શણગારની યાદી આપેલી છે. આજથી પ્રભુને રાજભોગમાં રોજ એક નવી સામગ્રી ધરવામાં આવે છે. આજે પ્રથમ નોરતે જવારા પણ વાવવામાં આવે છે. દશેરાને દિવસે 10 જવારાની એક જોડી બાંધીને પ્રભુને મસ્તકના શણગાર સાથે ધરાવવામાં આવે છે. તેથી જો આજે જવારા વાવીએ તો દશેરાના દિવસ સુધી એ બરાબર ઉગી જાય છે. નવરાત્રિમાં પુષ્ટિ માર્ગમાં યમુનાષ્ટકના પાઠ થાય છે. આજથી યમુનાષ્ટકના પાઠનો પણ પ્રારંભ થાય છે. 9 દિવસમાં 108 યમુનાષ્ટકના પાઠ કરવાના હોય છે, એટલે એક દિવસના 12 પાઠ, તો નવમા દિવસે 108 પાઠ સંપૂર્ણ થઈ જાય છે. એક વર્ષમાં 4 નવરાત્રિ આવે છે. જેઠ મહિનાની, આસો મહિનાની, અષાઢ મહિનાની અને ચૈત્ર મહિનાની. હમણાં જે નવરાત્રિ ચાલે છે એ આસો મહિનાની છે. ચારેય નવરાત્રિમાં યમુનાષ્ટકના 108 પાઠ અચૂક કરવા. જય શ્રી કૃષ્ણ.